હેલો ફ્રેન્ડ્સ, અહીંયા સ્વાગત છે આપ સૌનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Hello Exam પર. આપણે યુટ્યુબ ચેનલમાં પહેલી વખત લાઈવ માટેનો પ્રયત્ન કર્યો છે. આપ સૌ અહીંયા થોડું વેઇટ કર્યું એ બદલ પહેલાં તો સૌનો આભાર. આજે આપણે IPL 2024ના રેકોર્ડ્સ અને IPL હિસ્ટ્રીની થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને પહેલાં તો મને એ કહી દો કે ઓડિયો વિડીયો વિઝિબલ છે કે કેમ, મારો અવાજ આપ સુધી પહોંચે છે, ક્લિયર દેખાય છે કે કેમ, તો જરા કોમેન્ટ્સમાં મને જણાવજો.
સાઉન્ડ બંધ કરી.
હા, અવાજ છે ને? અવાજ અવાજ છે ને? અવાજ
તમારામાં આવે હતું? એ મોબાઈલમાં આવે. કને કને.
પણ આ મોબાઈલનો બંધ કરવો પડશે ને અવાજ, તો તમે બહાર જતા રહો.
એની આ મોબાઈલમાં આવે, આ મોબાઈલમાં આવે.
કેમ? બરાબર, તમે રહો. આ બંધ કરી દો. તમારામાં આવે છે અવાજ? નહીં આવતો તો કોમેન્ટ્સ કરો, અવાજ બીજો આવે છે?
મારી કમેન્ટ આવે છે, કમેન્ટમાં દેખાય.
આવે છે? શું કહે છે?
રેડી સર, સર ફિલિંગ થાય. બરાબર, સર ફિલિંગ થાય, અવાજ આવે છે.
બફરિંગ થાય છે ને? રેડી. Thank you friends. અહીંયા આપણી સામે લાઈવ થવા માટેનો અનુભવ ખૂબ સારો રહ્યો. થોડી ચર્ચા કરી લઈએ IPL વિશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે IPLના આ વખતની 10 ટીમો અને 10 ટીમના કેપ્ટન જે છે, જો કે અહીંયા ઋતુરાજ ગાયકવાડ હોવા જોઈએ, અને એની આપણે જે 2024ના રેકોર્ડ છે એની થોડી ચર્ચા કરી લઈએ. તો વધારે હવે સમય બગાડ્યા વગર આપ સૌને ઓડિયો વિડીયો આશા રાખું છું કે વિઝિબલ કમ્પ્લીટ હશે. આપણે નેક્સ્ટ સ્ક્રીન પર જઈએ. અહીંયા IPL 2024ના રેકોર્ડ તમારી સામે છે અને જોઈ શકો છો તમે કે 22 માર્ચ 2024થી લઈ અને 26 મે 2024, એટલે કુલ 66 દિવસો આઈપીએલ 2024 ટોટલ 10 ટીમોએ ભાગ લીધો. આજે કદાચ માની શકું છું કે તમને ક્લિયર ઓડિયો અને થોડું વિડીયોમાં પણ તકલીફ હશે. ઓકે, 22 માર્ચથી લઈ અને 26 મે એટલે કુલ 66 દિવસ આઈપીએલ રમાણી છે. કુલ 10 ટીમોએ ભાગ લીધો છે. ટોટલ 74 મેચો રમાઈ છે અને ચેમ્પિયન કોણ બન્યું છે? કોલકાતા નાઇટ રાઇડર્સ, કે કેઆરના નામે ઓળખાય છે. 8 વિકેટે વિન થયું છે અને એના કેપ્ટન કોણ હતા? તો શ્રેયસ અય્યર એના કેપ્ટન હતા. થર્ડ ટાઈમ એટલે કે ત્રીજી વખત આ ટીમ ચેમ્પિયન બનેલી છે. સાથે રનર્સ અપ કોની સામે જીત્યું છે? તો સનરાઈઝર્સ હૈદરાબાદ, એસઆરએચ જેને આપણે કહીએ છીએ, અને પેટ કમિન્સ એના કેપ્ટન હતા, જે ઓસ્ટ્રેલિયાના રહેવાસી છે. અને આઈપીએલ રેકોર્ડ્સની વાત કરીએ, 2024ના કુલ રેકોર્ડ્સની વાત કરીએ, ઓરેન્જ કેપ કોના નામે રહી છે? ઓરેન્જ કેપ એટલે જે સૌથી વધારે રન કરે છે. 741 રન સાથે વિરાટ કોહલી એ પહેલા નંબરે છે, આરસીબીમાંથી રમ્યા છે. પર્પલ કેપ એ હર્ષલ પટેલના નામે રહી છે, પંજાબ કિંગ્સના ખેલાડી છે અને 24 વિકેટ સાથે પહેલા નંબરે છે. 2024ની વાત કરી રહ્યા છીએ. મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર, જેને આપણે એમવીપી કહીએ છીએ, most valuable player of the tournament, player of the tournament કહીએ તો પણ ચાલે, એ કોણ રહ્યા છે? સુનિલ નારાયણ અને 488 રન અને 17 વિકેટ. અત્યાર સુધી બે એવા ખેલાડી છે 15થી વધારે વિકેટ લઈ ચૂક્યા છે. આ 12 રન ઓછા રહી ગયા છે. એક તો શેન વોટસન અને બીજા કોણ છે તમારે કોમેન્ટ્સમાં કરવાનું છે. આઈપીએલ હિસ્ટ્રીમાં અત્યાર સુધી બે એવા ખેલાડી છે, ઓલરાઉન્ડર ખેલાડી, કે જે 500થી વધારે રન એક સિઝનમાં અને 15થી વધારે વિકેટ લઈ ચૂક્યા છે. તો સુનિલ નારાયણની વાત કરીએ તો 488 રન, 17 વિકેટ અને 8 કેચ સાથે 972 પોઈન્ટ એમને મળ્યા હતા અને પોતે most valuable player of the tournament રહ્યા છે. ફેર પ્લે એવોર્ડ 2024માં કોને મળ્યો છે? તો સનરાઈઝર્સ. એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? તો અમ્પાયર દ્વારા આપવામાં આવે છે. બંને અમ્પાયર 10માંથી ગુણ નક્કી કરી અને દરેક મેચમાં એ ટીમને આપતા હોય છે અને છેલ્લે બધા ગુણ થાય એમાં સૌથી વધારે જે ટોપ પર હોય એને ફેર પ્લે એવોર્ડ આપવામાં આવે છે. અને કુલ 100 કેટલા લાગ્યા? તો 1400, 14 શતક બન્યા છે આઈપીએલ 2024માં, 127 ફિફ્ટીઝ બની છે, 1260 સિક્સર અને 2173 ચોકા, મતલબ ફોર લાગ્યા છે આઈપીએલ 2024માં. આગળની સ્ક્રીન તરફ જઈએ. અને હા, તમારી સામે એક પ્રશ્ન છે. આઈપીએલ શરૂઆતમાં આઈપીએલ હિસ્ટ્રીથી લઈને અત્યાર સુધી પહેલો બોલ કોણ રમ્યું છે એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. પહેલો બોલ કોણ રમ્યું છે, પહેલું શતક, પહેલું 50 કોના નામે છે, પહેલી સેન્ચુરી કોના નામે છે, એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે.
ઓકે, કમેન્ટ જે આવે છે મિત્રો, અત્યારે થોડું કન્ડિશન એવી છે કે નહીં વાંચી શકો. નેક્સ્ટ જ્યારે લાઈવ થઈએ ત્યારે આપણે પૂરી પૂરી પોસિબિલિટી સાથે થઈશું, એટલે તમારી કમેન્ટ્સ પણ આપણા સુધી આવશે ને એના જવાબ આપતો રહીશ. અત્યારે તમારે એ મને કહેવાનું છે કે આઈપીએલ હિસ્ટ્રીમાં જ્યારે 2008થી શરૂઆત થઈ છે, આઈપીએલની શરૂઆત ક્યારેથી થઈ છે? 2008થી. અને અહીંયા સ્ક્રીન ઉપર તમારી સામે આવી ગયું છે, 2008થી શરૂઆત થઈ છે. તો 2008ના વર્ષમાં જ્યારે શરૂઆત થઈ હશે ત્યારે પહેલો બોલ કોણ રમ્યું હશે, પહેલી 50 કોના નામે છે, પહેલી ઓવર કોણે નાખી છે અને પહેલી 100 આઈપીએલ 2008માં કોના નામે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. અહીંયા આપણે આઈપીએલ 2008ની વાત કરીએ. જુઓ, બે પ્રકારના પ્રશ્નો પૂછાય, એક તો પહેલા વર્ષનો અને એક છેલ્લા વર્ષનો, બંનેની આપણે ચર્ચા કરી લઈએ. 2008માં રાજસ્થાન રોયલ આરઆર જે ચેમ્પિયન બન્યું છે, શેન વોર્ન એના કેપ્ટન હતા અને સીએસકે સામે ફાઇનલ રમીને એ ચેમ્પિયન બન્યું છે. કુલ એ વખતે 8 ટીમોએ ભાગ લીધો હતો. શોન માર્શ છે એ સૌથી વધુ રન સાથે ઓરેન્જ કેપ વિજેતા બન્યા હતા અને પર્પલ કેપ એટલે સૌથી વધુ વિકેટ સોહેલ તનવીર જે પાકિસ્તાનના ખેલાડી છે એમના નામે હતી અને Shane Watson most valuable player એટલે કે પ્લેયર ઓફ the tournament બન્યા હતા. 2024 આપણે વાત કરી છતાં પણ કેકેઆર ચેમ્પિયન બન્યું છે. શ્રેયસ અય્યર કેપ્ટન હતા, એસઆરએચ સામે ચેમ્પિયન બન્યું. આ વખતે કુલ 10 ટીમો હતી. વિરાટ કોહલી ઓરેન્જ કેપ હોલ્ડર હતા અને હર્ષલ પટેલ પર્પલ કેપ, એ પર્પલ પટેલ યાદ રાખશું તો પણ ચાલશે. અને સુનિલ નારાયણ છે એ most valuable player of the tournament બન્યા છે. આ બંને સુધીના છેલ્લા વર્ષ વાત થઈ ગઈ. કોમેન્ટ્સ કરતા રહેજો એટલે મને ખ્યાલ આવે. આઈપીએલ 2024ના ઇન્ડિવિજ્યુઅલ રેકોર્ડ્સ પણ આપની સામે છે. ઇન્ડિવિજ્યુઅલ રેકોર્ડ્સ અહીંયા આપની સામે છે, એટલે વ્યક્તિગત. જુઓ, રૂપે આ પાર્ટનર હતા. પાર્ટનર વિશે તમને કહી દઉં કે 2024માં ટાઇટલ સ્પોન્સર કોણ હતા? ટાઇટલ સ્પોન્સર કોણ હતા? તો ટાઇટલ સ્પોન્સર હતા ટાટા ગ્રુપ. કોણ હતું? ટાટા ગ્રુપ. અને આ ટાટા ગ્રુપ 2022માં, 2023માં, 2022, 23 અને પછી હવે 2024 થી લઈને 28 સુધીના જે 5 વર્ષ છે, આ 5 વર્ષ માટે પણ ટાટા ગ્રુપ જ ટાઇટલ સ્પોન્સર બન્યું રહેવાનું છે. બ્રોડકાસ્ટ સ્પોન્સરની વાત કરીએ, ઓફિશિયલ બ્રોડકાસ્ટ સ્પોન્સર તો સ્ટાર સ્પોર્ટ્સ હતું. જીઓ સિનેમા પર એનું લાઈવ સ્ટ્રીમિંગ થતું હતું તો એ પણ સ્પોન્સર હતું. સાથે સાથે અહીંયા જોઈ શકો છો, રૂપે એટલે એ જે પણ બાઉન્ડ્રી લાગે એના સ્પોન્સર બનેલા હતા. સૌથી વધુ બાઉન્ડ્રી મારનાર ખેલાડી છે આ આઈપીએલમાં, એસઆરએચ વતી રમ્યા હતા. Angel One super sixes, Angel One પણ સ્પોન્સર હતું અને અભિષેક શર્મા સૌથી વધુ સિક્સર એટલે કેટલી, 42 સિક્સર સાથે પહેલા નંબરે રહ્યા છે, એ પણ એસઆરએચ. આ બંને સનરાઈઝર હૈદરાબાદના ઓપનર તરીકે રમ્યા છે. અત્યાર સુધી આઈપીએલ 2024માં મોસ્ટ 50ની વાત કરીએ તો 5 50 લાગી છે આ વર્ષે, 5 50. આરસીબી વતી રમીને વિરાટ કોહલીએ 5 મારી છે, સંજુ સેમસન જે આરઆર વતી રમીને 5 મારી છે અને રજત પાટીદાર આરસીબીમાંથી 5 50 સાથે પહેલા નંબરે ત્રણે ત્રણ રહ્યા છે. મોસ્ટ સેન્ચુરીઝ જોસ બટલર જેમણે 2 લગાવી છે, એ કઈ ટીમમાંથી રમ્યા છે? આરઆર, રાજસ્થાન રોયલ્સમાંથી.
ફાસ્ટેસ્ટ 50 જેક ફ્રેઝર મેકગર્કના નામે છે. 15 બોલમાં એમણે આ વર્ષે 50 લગાવી હતી અને દિલ્હી કેપિટલ્સમાંથી રમ્યા છે. ફાસ્ટેસ્ટ સેન્ચુરી ટ્રેવિસ હેડ, જે 39 બોલમાં હતી ને એસઆરએચમાંથી રમ્યા છે. હાઈએસ્ટ સ્કોર ઇન્ડિવિજ્યુઅલની વાત છે. હાઈએસ્ટ સ્કોર ઇન્ડિવિજ્યુઅલ કોના નામે છે? બહુ મહત્વનો છે. વિરાટ કોહલી આ વર્ષે હાઈએસ્ટ સ્કોર પોતાનો બનાવ્યો આઈપીએલમાં, 113 રન અને અહીંયા માર્કસ સ્ટોઇનિસ 124 રન સાથે ટોપ પર રહ્યા છે હાઈએસ્ટ સ્કોરમાં અને લખનઉ સુપર જાયન્ટ્સમાંથી જે રમેલા છે, સીએસકે સામે માર્યા હતા. અને ટાટા પંચ જુઓ, Tata Punch electric striker of the season, એટલે જેમણે સૌથી વધુ સ્ટ્રાઇક રેટ સાથે જે રમ્યા એ દરેક મેચમાં એમને ઇનામ આપવામાં આવતું હતું. ટાટા પંચ ઈવી જે ગાડી હતી એ એના સ્પોન્સર બનેલા હતા જેક ફ્રેઝર મેકગર્ક, જે આખી ટુર્નામેન્ટમાં 234ની સ્ટ્રાઇક રેટ સાથે પ્રથમ નંબરે રહ્યા છે. મોસ્ટ ડોટ બોલ આ ટુર્નામેન્ટમાં જસપ્રીત બુમરાહે નાખ્યા છે, જે મુંબઈ ઇન્ડિયન્સ વતી રમ્યા છે. અને અહીંયા ઇન્ડિવિજ્યુઅલની વાત નથી, ટીમની વાત કરીએ તો સૌથી હાઈએસ્ટ રન 287 ત્રણ વિકેટે આરસીબી સામે એસઆરએચે મારેલા છે, જે આખી ટુર્નામેન્ટમાં સૌથી હાઈએસ્ટ રન છે. ઓકે, આરસીબીનો જે ગઈ વખતની ટુર્નામેન્ટનો રેકોર્ડ હતો એ આ વખતે તૂટ્યો છે. એ MSc Bengaluru Chidambaram stadium, MA Chidambaram stadium Bengaluru ખાતે જે મેચ રમાઈ હતી એમાં એસઆરએચે 287 રન સાથે ટોપ પર, એટલે કે હાઈએસ્ટ સ્કોર બનાવી લીધો છે. તો આઈપીએલ 2024ના મહત્વના જે ફેક્ટ્સ હતા એ તમારી સામે આવી ગયા. આપણે હજી આગળ જઈએ. ટોટલ આઈપીએલ હિસ્ટ્રીની જો વાત કરીએ તો આઈપીએલ હિસ્ટ્રીમાં who did the highest, સૌથી વધારે મતલબ કોણ રમ્યું છે? તો અહીંયા જુઓ તમે, હાઈએસ્ટ પાર્ટનરશિપ કોણે કરેલી છે? તો 210ની કેએલ રાહુલ અને ક્વિન્ટન ડીકોકે 2022માં કરી હતી. આ બંને ખેલાડી લખનઉ સુપર જાયન્ટ્સ વતી રમે છે. 2210ની પાર્ટનરશિપ આ વર્ષે પણ થઈ છે 2024માં, શુભમન ગિલ અને સાઈ સુદર્શન, જે ગુજરાત ટાઇટન્સ વતી રમે છે. આ વખતે પણ એ પાર્ટનરશિપ હાઈએસ્ટ બની છે. હાઈએસ્ટ ટીમ ટોટલ તો હમણાં આપણે ચર્ચા કરી. લોવેસ્ટ ટીમ ટોટલ, અત્યાર સુધીનું આઈપીએલ હિસ્ટ્રીનો લોવેસ્ટ ટીમ ટોટલ 49માં ઓલ આઉટ થયેલું છે આરસીબી કેકેઆર સામે 2017માં. અને હાઈએસ્ટ ઇન્ડિવિજ્યુઅલ સ્કોર, અત્યાર સુધી આઈપીએલ હિસ્ટ્રીની વાત કરી રહ્યો છું, હાઈએસ્ટ ઇન્ડિવિજ્યુઅલ સ્કોર તો 175 ક્રિસ ગેલ, યુનિવર્સ બોસના નામે જાણીતા છે, વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે. એમને પંજાબમાંથી રમતા હતા ત્યારે 175 હાઈએસ્ટ સ્કોર કરેલો છે. અહીંયા who did the most, સૌથી વધારે, મતલબ અહીંયા તમે જોઈ શકો છો, પહેલું નામ છે એમએસ ધોની, 264 મેચ, જેઓ સૌથી વધારે મેચ રમેલા ખેલાડી છે. 264 કોણ રમ્યું છે? MS Dhoni. Most matches in captain તરીકે પણ વધારે મેચ રમ્યા છે, 226 ટીમોમાં પોતે કેપ્ટન રહ્યા છે. મોસ્ટ હંડ્રેડ્સ વિરાટ કોહલીના નામે છે, અત્યાર સુધી 8 8 હંડ્રેડ લગાવી ચૂક્યા છે. મોસ્ટ ફિફ્ટીઝ ડેવિડ વોર્નર, જે 62 ફિફ્ટી લગાવી ચૂક્યા છે. મોસ્ટ સિક્સીસ અત્યાર સુધી આઈપીએલ હિસ્ટ્રીમાં ક્રિસ ગેલ, જે 357 સિક્સીસ મારી ચૂક્યા છે. મોસ્ટ કેચીસ વિરાટ કોહલીના નામે છે, 114. મોસ્ટ ફોરની વાત કરીએ, મોસ્ટ ફોર સૌથી વધારે ચોકા કોણે માર્યા છે? તો એ શિખર ધવનના નામે છે. આ યાદ રાખીશું, શિખર ધવનના નામે છે. ઓકે, મોસ્ટ કેચીસ સૌથી વધારે વિરાટ કોહલીના નામે 114 કેચ છે. મોસ્ટ ડિસમિસલ આ યાદ રાખવા જેવું નથી, પણ છતાં MS Dhoni 190 વખત પોતે ડિસમિસલ કરેલા છે, કેચ અને સ્ટમ્પિંગ બંને મળીને. મોસ્ટ ડક આઉટ અત્યાર સુધી હાઈએસ્ટ ડક આઉટ તમે માની પણ ના શકો, ગ્લેન મેક્સવેલ અને દિનેશ કાર્તિક સંયુક્ત રીતે 18 વખત ઝીરોમાં આઉટ થયેલા છે. ડક મીન્સ ઝીરોમાં આઉટ થવાનું. 18 વખત બંને ખેલાડી ઝીરોમાં આઉટ થયેલા છે. અને દિનેશ કાર્તિક વિશે ચર્ચા કરીએ તો ગઈકાલે જ એનાઉન્સમેન્ટ કર્યું છે કે પોતે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી રિટાયરમેન્ટ લઈ રહ્યા છે. અને આપણે હવે છેલ્લી સ્ક્રીન તરફ જઈએ. બે મહત્વના જે ખેલાડીઓ છે એના વિશે ચર્ચા કરીને આજનો વિડીયો પૂરો કરીશું. હાઈએસ્ટ રન સ્કોરર આઈપીએલ હિસ્ટ્રીની વાત કરી, સિઝન 2008થી લઈને 2024 સુધી હાઈએસ્ટ રન સ્કોરર રહ્યા છે વિરાટ કોહલી. 252 મેચમાં 8004 રન બનાવી ચૂક્યા છે, તે પહેલા નંબરે છે. 113ની સ્ટ્રાઇક રેટ, હાઈએસ્ટ 113 છે, સ્ટ્રાઇક રેટ 131ની, ટોટલ 855 50 લગાવી ચૂક્યા છે. એ જ રીતે આ બાજુ બોલરની વાત કરીએ, હાઈએસ્ટ વિકેટ ટેકર બોલરની વાત કરીએ તો યુઝવેન્દ્ર ચહલ 160 મેચમાં 205 વિકેટ લઈ ચૂક્યા છે. બેસ્ટ સ્પેલ એમનો 40 રન આપીને 5 વિકેટ લીધેલી છે એક ઇનિંગમાં. ઇકોનોમી 7.84 અને આ બીજી જરૂર નથી. 5 વિકેટ એક વખત પોતે એક ઇનિંગમાં 5 વિકેટ લેવાનો રેકોર્ડ એક વખત પોતાના નામે છે. 4 વિકેટ 6 વખત એમણે લીધેલી છે, એક જ ઇનિંગની વાત કરી રહ્યો છું. હા, અને હવે જે મારા પ્રશ્નો હતા એના જવાબ આપું કે સૌ પ્રથમ બોલ આઈપીએલ હિસ્ટ્રીમાં 2008માં કોણ રમ્યું હતું? સૌરવ ગાંગુલી, જે કેકેઆર અને આરસીબીની પહેલી જ મેચ રમાઈ હતી 2008માં, જેમાં સૌરવ ગાંગુલી રમ્યા હતા, પોતે કેપ્ટન તરીકે હતા. રાહુલ દ્રવિડ છે એ સામે આરસીબીના કેપ્ટન હતા અને પહેલી 50 કહો કે 100 કહો, 158 રન હાઈએસ્ટ બનાવ્યા હતા મેકલમે. એ પણ યાદ રાખીશું, બ્રેન્ડન મેકલમ ન્યુઝીલેન્ડના ખેલાડી છે, જેમણે 158 પહેલી જ મેચમાં હાઈએસ્ટ સ્કોર બનાવી નાખ્યો હતો. પહેલી ઓવર નાખનાર પ્રવીણ કુમાર, જે પહેલો બોલ કહો કે પહેલી ઓવર કહો, કોણે નાખી હતી? પ્રવીણ કુમારે આરસીબી વતી નાખી હતી અને સામે સૌરવ ગાંગુલીએ એને ફેસ કર્યો હતો. તો આ થયું અત્યાર સુધી આઈપીએલના રેકોર્ડ્સ. અને મિત્રો, પહેલી વખત લાઈવ છું, ફરીથી આપણે જે ટેસ્ટ પેપર છે કે અન્ય ટોપિક સાથે લાઈવ વળવાનું થશે તો આપ આ રીતે જ સપોર્ટ કરતા રહેશો. Thank you very much.